પાલ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે મોંઘેરી સ્પોર્ટ્સ બાઇક પર આર વન ફાઇવ સાથે ત્રણ રીઢાઓને ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પાલ પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે પાલ પોલીસે ઘરફોડ ચોરને અંજામ આપનાર રીઢાઓ, જેમાં નિલેશ ઉર્ફે બાબુ પલાસ, નઈમુદ્દીન ઉર્ફે કરીમ અમીનુદ્દીન સૈયદ અને મયુર ઉર્ફે મિંજરી લાલજી સોલંકીને ઝડપી પાડ્યો હતો. પોલીસે રીઢાઓ પાસેથી મોંઘેરી આર વન ફાઇવ બાઇક અને રોકડા રૂપિયા ચૌદ હજાર કબજે કરી પૂછપરછ કરતા રીઢાઓએ પાલ પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પાલ પોલીસે રીઢાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
હાલમાં પાલ પોલીસ સ્ટેશનમાં ત્રણ આરોપીઓને પકડવામાં આવેલા છે. એનામાં બે ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરેલ છે. એનામાં એક મેડિકલ સ્ટોરમાં અને એક બ્યુટી પાર્લરની માં ચોરી કરી હતી એ બંને ભાઈ રોકડા રૂપિયા એ ચોરીમાં ગયેલા હતા. અને પોલીસે એક યામા મોટર્સ, એક આર ફિફ્ટીન જેવી ગાડી છે, એના હાથે આ ત્રણેય આરોપીને અટક પકડેલ છે અને તેઓની પૂછપરછ કરનાર બે ગુનાઓ ડિટેક્ટ થયેલ છે અને એમના પાસેથી રોકડા રૂપિયા પણ રિકવર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ચોરી કરેલા વાહનો કઈ જગ્યા પર રાખતા હતા અને ઉપયોગ શા માટે કરતા હતા?
ચોરી કરેલો વાહન નથી, પણ એ લોકો અત્યારે પોતે વાહન ચોરીનું છે કે એ ડિટેક્ટ કરવાની બાકી છે, એની તપાસ ચાલે છે. બાકી એના આ બંને ચોરીમાં રોકડા રૂપિયા જ ગયા હતા અને એ રોકડા રૂપિયા રિકવર કરવામાં આવે છે.
આમ પાલ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે મોંઘરી sport bike R one five સાથે ત્રણ રીઢાઓને ઝડપી પાડ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.